કેમ છો મારા ભાઈઓ? આજે હું તમારા માટે ફરી પાછો લઈને આવી ગયો છું આ રીતના હેવી ચેનમાં અને હેવી એવા પેન્ડલમાં. તમને બતાવીએ ને, આપણી પાસે તમે જોઈ શકો છો આ રીતનો ફૂલ હેવી એવો ચેન છે આપણી પાસે, જેમાં તમે જોઈ શકો છો કે એવું સારું એવું શાઇનિંગ વર્ક, એવું સારું એવું ફિનિશિંગ વર્ક કરેલ છે. એકદમ તમારે પ્યોર સોના જેવું શાઇનિંગ વર્ક, પ્યોર સોના જેવું ફિનિશિંગ વર્ક તમને મળશે. હવે તમને વાત કરીએ, તમારે જોતા આ રીતના ચેન પેન્ડલના સેટમાં, તો આ રીતના હેવી ચેન પેન્ડલના સેટમાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો આમાં કેવું શાઇનિંગ વર્ક કરેલ છે અને આ રીતનો હેવી એવો ચેનમાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો બંને વસ્તુ કેટલી હેવી છે, પણ પ્યોર ગોલ્ડ જેવી જ લાગશે તમારે પહેરતા. હવે તમને વાત કરીએ, તમારે આ રીતના પેન્ડલમાં જોતા હોય, ફૂલ ડાયમંડ વાળા પેન્ડલમાં જોતા હોય તો આ રીતના ડાયમંડ વાળા પેન્ડલમાં પણ થઈ જશે. અને માથે કહીએ ને તો આ રીતનું નામ કરાવવું હોય તો આ રીતનું નામમાં પણ અમે કરી આપશું. હવે વાત કરીએ ને કે તમારે જોતા આ રીતના મૂર્તિવાળા પેન્ડલમાં અને આ રીતનો હેવી ચેન જોતો હોય તમારે, તો આ રીતનામાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો આમાં કેવું મૂર્તિ વર્ક કરેલ છે. પછી કહીએ ને તો ચેનમાં આ રીતનો અહીંયા નકશી વર્ક, આ રીતના પેન્ડલમાં સારું એવું વર્ક કરેલ છે. અને તમારે હવે જોતા આ રીતના નાના એવા હેવી ચેનમાં જોતા હોય તો આ રીતના નાના હેવી ચેનમાં પણ તમને મળી જશે. તમે આ વસ્તુ તમારે ઘર બેઠા મંગાવી હોય તો મને કોન્ટેક્ટ કરો. મારો સર્વિસ નંબર છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા પણ મંગાવી શકો છો. હવે આપણે વાત કરીએ આ વસ્તુની વિશેષતાની. આ વસ્તુ મહિનામાં 4-5 વાર પહેરાય છે, ડેઇલી યુઝમાં નથી વપરાતી. મહિનામાં 4-5 વાર પહેરો તો આનો ટકાવ સારો રહે છે. અને તમને કહીએ ને કે આ વસ્તુના અમે તમને લાઈફ ટાઈમ 35%ની ગેરંટી આપીએ છીએ. ગમે ત્યારે ગમે એટલું મને પહેરીને પણ આપશો તો પણ તમને આના 35% તમને જરૂર મળી જશે. 5 વર્ષે દો, 10 વર્ષે, ગમે ત્યારે મને આ વસ્તુ લાઈફ ટાઈમ તમે પહેરીને પાછી આપશો એટલે આના 35% તમને મળી રહેશે. અને અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં ફોટોઝ વિડીયોઝ જોઈને તમે ત્યાંથી પણ ઘર બેઠા મંગાવી શકો છો. અને કરીએ ને હવે વાત અમારા એડ્રેસની. અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.